આ જગ્યા તો વાયની છે.
એ આખું આ ધાબા પર લેબડો જાય.
હા,
હા, આ કોક દા ભોય પાડશે તો.
એટલે હોરવાનો એને કાપવાનો.
પણ કાપ ચણા કાપી તું હે?
એટલે નવરો જ નહીં પડતો ગણપત. હું
આપણા ભવનજીનું ઘર ચોકણ આવ્યું?
હું નરો નહીં પડતો.
ભવનજી નું ઘર શું કામ હતું?
હા, એમનું યુએસ થી પાર્સલ આવ્યું છે.
પણ આખું નામ બોલો કે
ભવનજી હેમતાજી.
હેમતાજી ભાઈ.
હા,
હા તે લાવો, હાલ દેશું અમે.
પાંચસો રૂપિયા થાય પણ પાર્સલના. પાંચસો લાવો એટલે હાલ દઉં પાર્સલ.
પાંચસો રૂપિયા તમારી જોડે નહીં
તો એમને બોલાવો ને,
ગણપત? બે હું બોલાઈને આવું હો.
હા બોલા તો બે બે હતો હતી મને પેલા હું.
યાર
હા
પેલા પાર્સલ હોય એમનું.
એટલે ભવન, પેલું તાર પાર્સલ આવ્યું કોક યુએસ થી, તે પાર્સલ મંગાવ્યું તું કોઈ ઓનલાઈન, તે આવ્યું હો.
હા દુકાન હોવા હોવા એવું છે એમ? અરે હવે હું બહાર જતો તો બી હાલ જ.
હો હેડ,
તમે મારો બૂટ બગાડશો લે.
કેટલી વાર થવા ભાઈ, મારે બીજું પાર્સલ આવવા જવું હોય,
ના આ રહ્યું કરવું હોય છે તો આખું. અને અને હું લાયા હેમાં?
મારે બહુ મોડું થાય. એમ નહીં,
લાવ પાછળ લો ફટાફટ. બે હજાર કોઈ કપડો કે લે.
હાલે બે લે ભવાન, હું મગાવી દઉં?
હા, ઇયરફોન મંગાય તો.
ઇયરફોન મગાયા હતા
લ્યો લાવો પાંચસો.
હોવા, ઇયરફોન કોઈ ખાલી ખોખું નહીં હાલતા ને?
ના ના, ભરેલું છે જો.
હોવો ન ક પકડજો.
ચેક કરજો પાછા.
આ જો બીજા નહીં પાર્સલ.
એવું છે એમ? જો પાંચસો રૂપિયા તમારે બરાબર.
ઓકે, હા
ઓકે, થોડા તોડી લે, પણ હું નહીં બેઠો તે તોડો તું.
કેમ?
તારા શું હું નહીં, મારું પાસે હું તોડું છું.
ઓ તારી જો કર તોડવાય દેતા નહીં.
એ તો આપણે જોઈએ અંદર શું નેહરાય.
કેટલું પેક કર્યું છે જે.
ભવન, આ તો પેકિંગ કેટલું હોવાનું?
છે યુએસ થી આવ્યું કોઈ નહીં હોય, પેલા મેહોણ આવ્યું. ઓવો
હું તારી જો દોઢું બોલી રહ્યા. હા, જેમ નવાઈ નવાઈ નું મગાવ્યું હોય ને.
હોવ, પૈસા વાળા એટલે ભવન.
લે હવે શું કા નાખો બુડત?
પણ રાખ લે,
પણ લાયા તમે ઇયરફોન, તમે લાયા, તમે જોડે રાખો કે જેમ નવાઈ નું
રાહુલ આપણું બતાવો ને,
શાંતિ તો રાખો, મન તો અપરા દો લે.
ઇયરફોન લાયા છો કે નવાઈ નું?
બતાવતા નહીં.
એ શાંતિ રાખ, પણ તોડી સંભળા હોવ.
પણ જોવા તો દે.
શું જુઓ ચાલ કર દેજો.
પણ ચેવું હોય વાગા જોવા તો દે.
સંભળાવ પછી બે મિનિટ.
હું લાયા હે, કોઈ ખબર પડતી નહીં મને તો.
એ જો એટલે વતાય તો ખરા.
પણ વતાય ખરે, અમન તો વતાય. જોકા આ જોકા કાળીઓ કૂદે જોકા.
ઇયરફોન જ ભાડે ને હું.
બધા ભાડે તાણ કા નેટ નવું મગાવ્યું આજ.
એ કાળિયા વઢા, એ કાળિયા વઢા, એ કાળિયા વઢા,
હું કઈ
તોય આવું લાયા બધું
ઇયરફોન છે તમને નહીં દેખાતું?
ક્યાં મગાયા?
બે હાલત મંગાયા નહીં, ખોખું પડ્યું
ચોથી આવું પેકિંગ લઈને આયા?
છે, યુએસ થી આવ્યું.
ના હોય.
ઓવો
એટલે જોવા તો દો મને. લે પકડો દો.
લે લાયક હવે નવીનું લાવે લે.
બસ ચાલુ કરો, શાંતિ રાખો કે ભાઈ આલુ હું
એટલે મન તો હારી જોવા દો.
જો કે પણ વાપરાતો નહીં.
શું આગળ એવું આગળ
વાઘ જબ્બર વાઘો. હા,
લે ભરે કે તાર પછી માર હજુ હજુ હું બે હીરે મેં વાપરી
પણ મને વફળ જ દે.
એ તોડશો લે ઓવો તોડ્યો તોડશો પાંચસો લે ઓવો
ને તાર એટલે પણ જોવા તો દે.
લે એ મને એ વફાત તમે વાપરો.
હે
હા,
અપા મને વાપરા દે.
લે તોડશો લે પણ એ થોડું નેચો થાકે લે ભાઈ, તોડશો ઓવો પણ નવાઈનો નહીં, અમે તોડશો તો
એટલે પણ નવીનું લાવે લે તે વાપરા નહીં લે તું.
એ ના તૂટે તમે મેલો ને.
તોડશો પાંચસો લે હો.
એટલે હાલ દે આરે જુઓ.
એટલે લાયક એટલે બધા મેં તો વાપરી નહીં
અરે પણ મને જોવા તો દો.
એ પેલા વપરા દો કોક ને.
તારે તો વાપરવાના આવે.
શું વાઘ?
એટલે પણ રેકલે વાપરા દે કે હું આમ કરી તું કે
પણ મને જોવા.
એટલે એ તમે વાય વપરા દો મને.
વાપરા દે ને ચોન મનું. જો વાપરા તો જબર ને, વપરાય જ જબર.
હા હા, એટલે અવાજ વધારો કે અવાજ
તું કોઈ હાથ જો ખાલી આમ જોજે. હે ચેવું વપરાય?
એટલે હો
શું આગળ
હે
જબ્બર વાગે.
આમ અવાજ વધારજો. અવાજ અવાજ નહીં આવતો,
ચેવું વપરાય? મસ્ત વાગે ને
હા
હો
અવાજ નહીં આવતો.
હવે નહીં તો ભાઈ પૂછું.
ના, અવાજ વધારો.
જોકા આ તારી ચેવું મ્યુઝિક વાજી રહ્યું અંદર.
એનો અવાજ ઓછો નહીં આવતો,
સાવ દારૂ વાગે ને.
સાઉન્ડ જબર વાગે હું મેં યાર.
અવાજ ઓછો નહીં આવતો.
હા થોડું ગીત બદલ ને,
હા હવે તો તો
ભાવને અવાજ વધારો કા.
મસ્ત વાગે હું.
હા કોને હા કોને
આ કોણ હેડો?
આ હુઆ
એટલે એ
એ ફોન કાંઈ તોડી મારું
એટલે ઓમાં તો વાગે જો કમ્પ્લેટ.
ઉભો થા તું ઉભો થા. એ પણ તોડી કરે મારું
મેં નહીં તોડે બાબા, અરે કોણ નહીં દેખાતું હોય.
તને તો અમારી તું
અરે ગણપતિ તોડી હોય યાર.
એ પણ કરે તોડ્યું મારું.
એટલે મેં નહીં, આરે ખેંચતા હતા.
પાંચસો લાવો તમે ગમે તે કરે.
ઓમાં વાગા જો, ઓમાં વાગા જો.
એટલે એમાં તો વાઘ પણ દુશ્મન આમાં તોડ નાખ્યું છે.
પણ મેં મારે માં તો કમ્પ્લેટ હે ને, જો ને વાગા કમ્પ્લેટ.
એ હો વાગતો એ પણ તોડ્યું કરે એમ કે નહીં.
એટલે આરે ખેંચતા હતા બધું બે જણા.
એ કશું જોવાની પાંચસો રૂપિયા લો મને વેચતા તને થઈને.
હું હનો કોણ છું આલુ?
એના મું ના એટલો
મેં મેં થોડું તોડ્યું હો.
એમ ના ચાલો પાંચસો લાવ એટલે પણ મેં થોડું તોડ્યું હો.
હલે આ ઇયરફોન આપણે તારું આ કમ્પ્લેટ હે.
એ એ પાંચસો લાવ તો જઈ આ એ ફોન ના
આ ઇયર અરે પણ માર તો કમ્પ્લેટ વાગા હે, ઓમાં કમ્પ્લેટ વાગા. મેં નહીં તોડ્યું.
પાંચસો ના પડે એ ફોન અધ્યાવ તને થઈ વાતી
હું તો લઈ આલું.
લા લાવ.
મેં તો કઈ તોડ્યું એ તો મારી સાલ અમે તો તોડ્યું હો.
એ ફોન અધ્યાવ ગમે તે કઈ તમે એ ફોન અધ્યા
આપણે તો કઈ તોડ્યું
મેં થોડું તોડ્યું. હું આલુ,
ના તું એ તોડ્યું
તોડ્યું તો એને જ તોડ્યું હે ને.
તું એ તોડ્યું એ ફોન અધ્યા તું મને ગમે તે કર પાંચસો પેલા ને કહું ના
હું હનો આલુ? આલ્યો આલ.
અને હું તો
તું તો તાર જોડે ઓ તારી એટલા તું બોસું તો નથી. એ ફોન હું તો કોઈ એ ફોન લાગ એ ફોન લાગ તું
ના
એટલે હું નહીં આવ્યો, હું થોડો તોડ્યું હો.
ઇયરફોન અત્યારનો હા હા અત્યારનો પાંચસો રૂપિયા
હું ઇયરફોન નોકરી કરું ને પેલા દુકાનમાં તો મને આવડે વાત કર.
મેનો આખું આલે હમું થઈ ગયું
તને થઈ હોવ.
ઓછી તો પકડીને નહીં ભવન, તારું ઇયરફોન અમુક થઈ ગયું બસ.
કમ્પ્લીટ આપણે હેડીએ. નોમ ખોટું આપણું આવા તોડ્યું આને ને યાર.
તાણ હવે પૈસા પૈસા માગતો નહીં.
આ તું કામ હંગાત ના તું રહ દે.
તો હું આ એવું થોડો ઉભો રહીશ.
એ ઇયરફોન તૂટી ગયું પાહુ.
ઓય
ઇયરફોન તૂટી ગયું પાહુ.
એટલે હમ હમું
લે હું લે
કરી આલ્યું તું હું અમુક કરી આપ્યું.
અરે હમું કરી આલ્યું હાલ જ.
એટલે હમું તો કરી આલ્યો હબી યાર.
ઇયરફોન તૂટી ગયું, પાંચસો રૂપિયા તને થઈને આલો મને આટલો વાત પટો.
લે લે
એટલે અમે તો કોણ તોડ્યું પણ
એ હું હમું કર્યો તમે લુ હમું કરી તમે.
હાલ
લે આપણે હેડીએ હમું કરી આલશે બરોબર.
એ ઉભા રહો,
ના હમું ના તને તને પાંચસો રૂપિયા કરી આપવા પડશે એવું.
ક્યાં અમારે હાનું હમું કરી આલવાનું?
તમે ત્રણ જણા જોતા હતા ઇયરફોન કરી આપો.
હું હાલ જ હમું કરી દઉં. પેલું હેલિકોપ્ટર કેટલું ને તું જો
આમ હેડ ના તો આપણે હેડીએ.
તો કણ
હેર્યું જો,
નહીં જાજો.
તો કણ લે
આ નહીં જાતું.
હાલ હેર્યું હોમ મારી જુઓ કોક.
પેલું હાલ દે, પેલા થઈ ગયું કમ્પ્લીટ?
તો આ દેખાતું નહીં.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
લ્યો એ જતું રહ્યું.
તો કણ લે હેલિકોપ્ટર
હાલ તમે આ લ્યો, તમે એ આ થઈ ગયું હો.
થઈ ગયું.
હા.
લે તો થયું લે.
હા, મારું પાંચસો પાટણ. હા.